અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ. પાવાગઢ ખંડિત મૂર્તિઓ અંગે જૈન સમાજમાં અસમંજસ જોવા મળી છે. પાવાગઢ જૈન સમાજ અને મંદિર ટ્રસ્ટ વચ્ચે સમાધાન થયું છે. ટ્રસ્ટ અને જૈન સમાજ વચ્ચેની બેઠકમાં સમાધાન થઈ ગયું છે. સુરતમાં જૈન સમાજનો આક્રોશ હજુ પણ યથાવત છે. પુનઃ સ્થાપિત કરવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો છે. જિલ્લા પ્રશાસન, પોલીસ વડા સહિતના બેઠકમાં હાજર રહ્યા છે. તો મહાકાળી ટ્રસ્ટ અને જૈન સમાજના અગ્રણીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. સુરત જૈન સમાજે કાર્યવાહીની માંગ કરી છે. તો પંચમહાલના યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન મૂર્તિઓ ખંડિત થવાનો મામલો વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. મહાકાળી ટ્રસ્ટ દ્વારા ચાલી રહેલ યાત્રાધામ પાવાગઢને રીડેવલપમેન્ટની કામગીરી દરમિયાન જૂના પગથિયા તોડવા જતા બાજુમાં આવેલ જૈન સ્થાપત્યોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર મામલાની જાણ થતાં જૈન સમાજ રોષે ભરાયો હતો અને આક્રોશ સાથે મોટી સંખ્યામાં પાવાગઢ ખાતે પહોંચ્યો હતો. રજૂઆત કરી હતી, આક્રોશ પણ ઠાલવ્યો હતો. જૈન સમાજના અગ્રણી, જિલ્લા પ્રશાસન, પોલીસ વડા અને મહાકાલી ટ્રસ્ટ આ સાથે જૈન સમાજના અગ્રણીઓની સંયુક્ત મિટિંગ પણ હવે યોજાઈ હતી, જેમાં સુખદ સમાધાન થયું હોવાની વાત સામે આવી છે.
યાત્રાધામ પાવાગઢ ખાતે જે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જેમાં જૂના પગથિયા હટાવવાની કામગીરી દરમિયાન જૈન સમાજના કેટલાક સ્થાપત્યોને નુકસાન પહોંચ્યું હતું અને આ મામલે જૈન સમાજમાં એક આક્રોશનું વાતાવરણ ઊભું થયું હતું, જેના કારણે ગત રાત્રિ જૈન સમાજની મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી પહોંચ્યા હતા. અને આ આક્રોશ વધે એ પહેલાં મંદિર ટ્રસ્ટ, જિલ્લા પ્રશાસન, કલેક્ટર, ડીડીઓ અને એસપી સહિતના દરમિયાનગીરી કરી અને જૈન સમાજ સાથે એક બેઠક કરી હતી અને બેઠક દરમિયાન જે સુખદ નિર્ણય લેવામાં આવ્યો છે, શું સુખદ નિર્ણય હતો એ માટે આપણી સાથે મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી છે વિનોદભાઈ, એમની સાથે વાત કરી. વિનોદભાઈ, ખરેખર શું મામલો હતો અને કઈ રીતના આનું નિરાકરણ કરવામાં?
પાવાગઢ માતાજીના મંદિર ખાતે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ડેવલપમેન્ટના કામગીરી પૂરજોશમાં યાત્રિકોની સુખ સલામતીના ધ્યાને રાખીને કરવામાં આવી રહ્યા છે. તે દરમિયાન જૂના જર્જરિત પગથિયા જે છે એની પર શેડ જૂનો હતો એ તૂટી જાય એવી શક્યતામાં હોય અને યાત્રિકોને કોઈ નુકસાન ના થાય એ ઉતારવા જતાં કોઈ એકાદ મૂર્તિ નીકળી ગયું હોય, એ મૂર્તિને માટે જે રોષ હતો એ રોષ માટે આજે જિલ્લા વહીવટીતંત્ર, ટ્રસ્ટ અને જે જૈન સમુદાયના અગ્રણીઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગમાં સુખદ સમાધાન થયું છે અને વિવાદનો અંત આવેલો છે.
તો આ હતા વિનોદભાઈ વરિયા, જે મહાકાલી ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને આ જે મામલે જૈન સમાજ, વહીવટીતંત્ર અને ટ્રસ્ટે મળીને મિટિંગ યોજી અને સુખદ સમાધાન કરી લીધું હોવાની કારણે હાલ જે મુદ્દો છે એ મુદ્દો મુદ્દો તો હાલ પૂરતો અંત આવ્યો એવું કહી શકાય. હર્ષદ મહેરા, SandeshNews, પંચમહાલ.
વિવાદ એવી રીતે હતો કે જે ટ્રસ્ટે આ હાલોલ જે જૈન સમાજને પૂછ્યા વગર જે પ્રતિમાઓ કાઢી નાખવામાં આવી હતી, એ અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી એમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત રા ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.
જૈન સમાજે સમગ્ર ગુજરાતની અંદર વિરોધ કરી રહ્યો છે, સમાજને શું અપીલ કરશો?
સમાજને અમે એવી રીતે અપીલ કરીશું કે જૈન સમાજે ખૂબ જ અમને સાથ સહકાર આપ્યો છે. જૈન સમાજે, કારણ કે આ જે આ પ્રશ્ન છે એક આસ્થાનો પ્રશ્ન છે, ભગવાનની પ્રતિમા તોડવાનો પ્રશ્ન છે, તો એ આસ્થા સાથે ચેડા બીજી વખત ના થાય અને આ ફરી વખત પણ જો આ જે જગ્યાએ જ્યાંથી જે પ્રતિમા ત્યાં લગાડ્યા લગાડવામાં આવી છે, લગાડવામાં આવશે, એ પ્રતિમાને પણ પાછું જાહેરમાં નુકસાન ન થાય એની પણ બાંયધરી આ ટ્રસ્ટ મંડળે પણ અમને આપી છે.
ખાસ કરીને આજે મધ્યસ્થી છે રાજ્યના ગૃહમંત્રીએ કરી છે જૈન સમાજ સાથે, એવી વાત સામે આવી છે, શું કહેશો?
હા, હર્ષભાઈ સંઘવી પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. એમણે પણ ઉપર સુધીના લેવલ સુધીના બધાથી મિટિંગ કરી અને આવતીકાલે પણ એમની મિટિંગ પણ કરવામાં આવે છે. તો આવતીકાલે પણ અમે અમદાવાદ બોલાવવામાં આવ્યા છે.
હાલ પૂરતા વિવાદનો અંત આવે છે?
અત્યારે અમને સારું પરિણામ જોવા મળી રહ્યું છે.
આજરોજ અમે વહીવટી તંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ પાવાગઢ મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્ણ માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
તો રાજ્યભરમાં રોષ જોવા મળી રહ્યો છે. જૈન અગ્રણીઓ, જૈન સમુદાયમાં રોષ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ પાવાગઢમાં રેનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન જૈન મુનિની જે મૂર્તિઓ મૂકવામાં આવેલી છે પગથિયામાં તેને નુકસાન પહોંચ્યું છે, તે ખંડિત થઈ છે અને આખી જાણ થતાં જૈન સમાજના લોકોને તેઓ રોષે ભરાયા હતા. પાવાગઢ રાતોરાત પહોંચી ગયા હતા. જોકે આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારબાદ આખે આખો મામલો સામે આવતા જ બેઠકનો દોર પણ શરૂ થયો અને બેઠકમાં સુખદ અંત આવ્યો છે. પુનઃ સ્થાપિત કરવાની તેમણે માંગ કરી છે. તો અલગ અલગ બે દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ જ્યાં વિરોધના દ્રશ્યો જોવા મળ્યા છે. જૈન સમાજમાં આક્રોશ હજુ પણ યથાવત છે. સુરતમાં સુરતમાં જૈન સમાજ હજુ પણ વિરોધ કરી રહ્યો છે. તો બીજી બાજુ પાવાગઢમાં મહાકાળી ટ્રસ્ટ અને જૈન સમાજના જે અગ્રણીઓ હતા તેમના વચ્ચે બેઠક યોજાઈ હતી અને પુનઃસ્થાપિત કરવાનું કહેતા જ મામલો શાંત પડ્યો હતો, સમાધાન થયું છે. પરંતુ સુરતમાં હજુ પણ પોસ્ટર બતાવી વિરોધ કરવામાં આવ્યો હતો. મૂર્તિઓ ખંડિત થતાની સાથે જ જૈન સમાજના તમામ લોકો રસ્તા ઉપર આવ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. તો બીજી બાજુ ગૃહ રાજ્યમંત્રી પણ જૈન સમુદાયમાંથી જ આવશે, તેમના સાથે પણ તેમણે મુલાકાત કરી હતી.
ફેલાવવાના પ્રયાસ થઈ રહ્યા છે કે બધું બરાબર પતી ગયું છે, હજી તો શરૂ પણ થયું નથી. આપણી જે માંગણી છે કે જમીન જૈન સંઘને આપવામાં આવે, ત્યાંની બધી જ વ્યવસ્થાના અધિકાર જૈન સંઘને આપવામાં આવે, ગુનેગારોને એફઆઈઆર થાય, ધરપકડ થાય, સજા થાય, આમાંથી કશું પણ બાકી હોય ત્યાં સુધી આ આંદોલન બાકી રહે છે. કોઈ પણ અફવાની અંદર કોઈએ પણ આવવાની જરૂર નથી. શાંતિપૂર્ણ અહિંસક આંદોલન મૌનપૂર્વક, જાપપૂર્વક, સદભાવનાપૂર્વક આપણું ચાલુ રહેશે. જ્યાં સુધી અહીંયાથી ગુરુ ભગવંતો ડિક્લેર ના કરે ત્યાં સુધી કોઈ પણ ગેરસમજમાં આવવાની કોઈને પણ જરૂર નથી. બહુ જ ધીરતા સાથે, સ્થિરતા સાથે આપણું આંદોલન ચાલુ રહેશે.
સુરતમાં હજુ પણ જૈન સમુદાયમાં રોષ જોવા મળી રહ્યો છે. જૈન મુનિનું કહેવું છે કે હજુ પણ આ વિરોધ યથાવત રહેશે. વિરોધ અહીંયા સમ્યો નથી, હજી તો શરૂઆત છે, આગળ હજુ પણ વિરોધ કરવાનો છે. ત્યાંની જગ્યાને લઈને તેમની માંગ છે. આ સાથે જ જે પણ ગુનેગાર છે, જેમના પણ હાથથી આ મૂર્તિઓ તૂટી છે, તેમના સામે કાયદેસર કાર્યવાહીની માંગ પણ તેઓ કરી રહ્યા છે.